કર્મકાંડ શીખવું છે, મારે પૂજા પાઠ કર્મ શીખવું. મને કે શીખ, કાંઈ વાંધો નહીં, પણ યાદ રાખજે, આની અંદર કોઈ દિવસ તું લાલચ ન રાખજે, તો તું શીખજે ઈ કે. અને શીખ્યા પછી પણ દસમો ભાગ કાઢવો પડે. બ્રાહ્મણને પણ સાહેબ દાન કરવું પડે છે. જે કાંઈ અમે આ કામ કરીએ, જે કાંઈ દક્ષિણા મળે, એમાંથી અમને પણ દસમો ભાગ કાઢવો પડે છે. પછી જ અમને આ અધિકાર છે દક્ષિણાનો. ને આજે જે કાંઈ કૃપા થઈ છે ભગવાનની, વડીલોના આશીર્વાદથી જે જ્ઞાન મળ્યું, આજે વ્યાસપીઠ મળી છે સાહેબ, તો બસ મારો એક જ ધ્યેય છે કે મારે કથા કરવી કે જેની જે કદાચ કોઈ ને કથા કરવી હોય, એની પાસે ધન સંપત્તિ નથી અને કથા કરવી હોય, તેની કથા હું કરી આવીશ. ભલે કાંઈ પણ ના આપે તો આવાની કથા હું કરીશ. કારણ કે જેની પાસે ધન છે, જેની પાસે સંપત્તિ છે, એની પાસે તો બધા વાહ વાહ કરવા જશે. પણ જેની પાસે કંઈ જ નથી અને એને કર્મ કરવું છે, ખ્યાલ છે કે મને ભાગવત કથા કરવી છે, કદાચ મને નવગ્રહની શાંતિ કરવી છે, મારા ગ્રહ ખરાબ છે, જો આ કર્મ કરું તો મારા ભાગ્ય ખુલે. તમારો સિદ્ધાંત એ જ છે કે કોઈકનું કર્મ કરીએ ને એ કર્મ દ્વારા એના ભાગ્ય ખુલી જાય સાહેબ. અને જો એના ભાગ્ય ખુલી જાય અને એ જો અંતરથી આપને આશીર્વાદ દે ને, એ જ સાચું ધન છે સાહેબ. બાકી ધન સંપત્તિ બધી અહીંયા જ રહી જશે સાહેબ. પૈસો કમાવો કોઈ ખરાબ નથી, પૈસો કમાવો, ખૂબ કમાવો, ના નથી, પરિશ્રમ કરો, પણ સાથે સાથે એટલી ભાન હોવી જોઈએ કે મારે આ પૈસાનું શું કરવું. કેવલ પૈસા કમાવાથી ગાડી, બંગલા, નોકર, ચાકર એના માટે નથી. પૈસો કમાવો.
લક્ષ્મી અને વૈભવ થકી, લક્ષ્મી અને વૈભવ થકી મોટાઈના અંકાય છે. નમ્ર થઈ સૌને નમે એ જગમાં મોટાઈ છે. મોટા કદાપી પોતાને મુખેથી મોટાઈ કંઈ કહેતા નથી. અને હોય છે અધૂરા ઘડા, ઈ છલક્યા વિના રહેતા નથી.
લક્ષ્મી તમે કમાવો છો, પણ તમને ખબર નથી, જે કાંઈ તમે ધન સંપત્તિ કમાવો છો, એ ધન સંપત્તિ ભેગી કરો છો, પણ ક્યારેક એ તમને ખબર છે કે જ્યારે બુઢાપો આવશે ત્યારે એક તમારો દીકરો તમને એક ગ્લાસનો પાણીનો પણ નથી આપતો, તો શું કરશો આ ધન સંપત્તિને કે જેણે આખી જિંદગી આપણે બગાડી નાખી પૈસો કમાવામાં? લક્ષ્મી ધન એ વિભૂતિ છે, કમાવવી જોઈએ, પણ જીવનની અંદર આવશ્યકતા હોય ને એટલી જ કમાવો સાહેબ. જેટલું જરૂર છે એટલું કમાવો. ધન સંપત્તિ જો મળી હોય, કદાચ આપણે એમ થાય કે નહીં, આજે મને લાયકાત કરતા વધારે આ ધન મળી ગયું છે, તો એ ધન કંઈક સત્કાર્યમાં વાપરજો સાહેબ. એ ધન સત્કાર્યમાં વાપરજો. અને જેના ભાગ્યમાં જેટલું લખેલું હશે ને એટલું જ સાહેબ મળે છે, એનાથી વધારે મળતું નથી. માટે જ્યાં જ્યાં ધર્મના કાર્ય થાય ત્યાં ત્યાં કંઈક દાન પુણ્ય દેતા રહેજો. સંપત્તિ આપી હોય તો ધર્મના કાર્ય કરજો સાહેબ. જે ધર્મ પાળે છે એ ઘરમાં સુખી હોય છે, જે ધર્મ પાળે એ તો જંગલમાં પણ સાહેબ સુખી હોય. કદાચ એને જંગલમાં જવું પડે તો પણ એ સુખી જ હોય છે સાહેબ. ધર્માદો કરો. ધર્માદા વિશે કહ્યું છે, શું કહ્યું? નિજ વૃત્તમ તવ પ્રાતય ધનદાનમ દિદસ્તે અપ્રણયો દશાંસ કૃષ્ણાય વિનશાનુસ્વતિમ ગુરુલહે. આ શ્લોકની અંદર કહ્યું છે કે દાન એવો શબ્દ નથી આવ્યો, દાનની કોઈ વાત જ નથી. માત્ર ને માત્ર આ શ્લોકમાં કહ્યું કે ધર્માદો કરો, ધર્મના કાર્ય કરો. શ્રી કૃષ્ણ કહે છે કે દસમો ભાગ અને 20મો ભાગ, આ બે ભાગ બતાવ્યા છે ધર્માદાના. તો દસમો ભાગ કોને કાઢવો અને 20મો ભાગ કોને કાઢવો, બે ભાગ બતાવ્યા. તો કહે છે દુર્બલેહી, એટલે કે જે દુર્બલ એટલે કે નબળો માણસ, કે જેની પાસે કાંઈ ધન નથી, બહુ ઓછું છે, એને કેટલા ભાગ કાઢવાનો? તો કે દસમો ભાગ નહીં, એને કાઢવાનો છે 20મો ભાગ. જેના પાસે કાંઈ જ નથી, ધન સંપત્તિ ઓછી છે, એને 20મો ભાગ કાઢવાનું કીધું છે.
તો દસમો ભાગ કોને? તો કહે કે દસમો ભાગ કે જેની પાસે ખૂબ જ સંપત્તિ છે, એના પેઢીના પેઢીઓ પણ ખૂબ જ ધન કમાઈને હજુ ખૂબ જ ધન છે, એને દસમો ભાગ. હવે તમે એમ કહેશો કે મહારાજ, જેની પાસે વધારે ધન હોય તો વધારે દાન કરે ને, એ તો 20% કરી શકે, પણ નબળો જે છે એને 10% હોવું જોઈએ. આમ ઊંધું કેમ છે? પણ ભગવાનની રચના, પરમાત્માનું કૃષ્ણ, એમાં જગદંબા શું કહે છે કે દસમો ભાગ એ સાહુકારને, 20મો ભાગ જે છે દુર્લભ એને, કે જે નબળો છે. હા, તમે વિચાર કરજો કે જેની પાસે ધન છે એને દસમો ભાગ કીધો, જેની પાસે નથી એને 20મો ભાગ. પણ જો કદાચ જેની પાસે ધન છે એ જો દસમો ભાગ નીકાળે ને, તો એને ગરીબ થવામાં વાર લાગશે નહીં, પછી એને પણ 20મો ભાગ કાઢવો પડશે. પણ જેની પાસે ધન નથી, જેની પાસે સંપત્તિ નથી, એ 20મો ભાગ કાઢશે ને એ પણ સુખી હશે સાહેબ. અમે તો જોઈએ કે જેની પાસે ઘણું સંપત્તિ હોય ને એ દક્ષિણા દેવામાં બહુ ચુગલી કરે, પણ જેની પાસે નથી ને એનું દિલ ઉદાર હોય સાહેબ. એટલા માટે ભગવાને કીધું કે જેની પાસે ઓછું છે એ 20મો ભાગ કાઢવામાં જરાય વાર નહીં કરે સાહેબ. ધર્મ કાર્યની અંદર વધારે વધારે ફાળો એનો હશે સાહેબ. એનું દિલ મોટું હોય છે સાહેબ. જેની પાસે સંપત્તિ ઓછી છે એની ભાવના વધારે હોય સાહેબ, પણ જેની પાસે ધન હોય એની પાસે ભાવના હોતી નથી. ધર્માદા વિશે કહ્યું છે, દાન પણ ક્યાં દેવું? તો કે દાન સમજી વિચારીને કરો. તમને એમ લાગે કે નહીં અહીંયા કને દાન દેવા જેવું છે, તો જ દાન દેજો. સુપાત્ર બ્રાહ્મણને દાન દો, કે જે સુપાત્ર હોય, સુપાત્ર સાધુ સંતોને દાન દો. કેવી જગ્યાએ દાન ન દો કે એ દાન તમારું વ્યર્થ જાય. તો ભગવાન કહે છે કે દાન વિશે બતાવ્યું, ધર્મદા વિશે કહ્યું છે કે જે મનુષ્ય ભક્તિ અને ભાવથી ભગવાનની ભક્તિ કરે છે, જે દાન પુણ્ય કરે છે, એ મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે.